સુરતમાંથી 200 કરોડથી વધુના જીએસટી કૌભાંડ આચરી 22 કરોડ રૂપિયા આઈટીસી લેવાના કેસમાં આઠ પેઢીના સંચાલકોનો કૌભાંડ જીએસટી વિભાગે ઝડપી પાડી ઇકોસેલમાં ફરિયાદ કરતા જ વધુ તપાસ ઇકોસેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. સુરતમાં ખોટી રીતે 22 કરોડ રૂપિયાની આઈટીસી લેવાના કેસમાં પેઢીના આઠ સંચાલકો સામે ગુનો દાખલ કરાયો છે. સીજીએસટીની તપાસમાં 200 કરોડ રૂપિયાનું કૌભાંડ ખુલ્યું છે, જેમાં ભંગાર લાકડા અને કેમિકલના બોગસ બિલો બનાવ્યા છે. વાપી ખાતે મોકલવામાં આવેલા બિલો કેમિકલમાં બતાવ્યા હતા. નવસારીમાં વેપારીઓને લાકડાના બિલો મોકલાવી બોગસ બિલિંગ પણ કર્યું હતું. પેઢીના સંચાલકોએ કોના આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટનો ઉપયોગ કર્યો એ સમગ્ર ઘટના અંગે ઇકોસેલ દ્વારા તપાસ કરાઈ રહી છે. તો સિંગણપુરમાં મિલકત ઉપર ભાડા કરાર બનાવી 34 જેટલી બોગસ પેઢીઓ બનાવાઈ હતી, જે પેઢીના આશરે 200 કરોડથી વધુનું બોગસ બિલિંગ કરી કૌભાંડ કરાયું છે. જે સંચાલકોએ 22 કરોડનું ટેક્સ ક્રેડિટ મેળવી હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. એબીસી કોમ્પ્યુટર એજ્યુકેશનના નામથી પેઢી ચાલતી હતી. સીજીએસટી વિભાગે ગાડીઓ કસ્યો છે. તપાસ દરમિયાન બારડ પેઢીના નામે વેપાર કરનારા રમેશ બાવચંદભાઈ બારડ, તેના મિત્ર, બીજા મિત્રોએ 34થી વધુ પેઢીઓ બનાવી હતી. બોગસ પેઢીઓ બનાવી તેનો જીએસટી નંબર મેળવ્યો હતો, જેના આધારે 200 કરોડથી પણ વધુનું ટર્નઓવર કરી ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવી હતી. તપાસમાં ભાંડો ફૂટતા રમેશ બારડ ઉપરાંત અન્ય સ્કાય એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર રામજી મેરામણ મેણિયા, ગણેશ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધ્રુવિક પરમાર, કૃપાલી એન્ટરપ્રાઇઝના મયુર પેનવાડા, હાર્દિક એન્ટરપ્રાઇઝના હાર્દિક અરવિંદ પરમાર, ટીઆર એન્ટરપ્રાઇઝના ઇન્દ્રજીત મોરિયા, બોસ એન્ટરપ્રાઇઝના રમેશ રાઠોડ, સિલ્વર એન્ટરપ્રાઇઝના અજય મકવાણા સામે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર કેસ અંગે ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
જીએસટી વિભાગના સુપરિન્ટેન્ડન્ટ દ્વારા પોલીસમાં ઇકોનોમિક ઓફેન્સ સેલમાં એક ફરિયાદ આપવામાં આવી, જેની તપાસ કરતા આવો જાણવા મળેલ કે કેટલાક આરોપીઓએ બોગસ ખોટી પેઢીઓ બનાવેલ છે અને તે પેઢીના ધંધાના સરનામા ઉપર તપાસ કરવામાં આવેલ, ત્યાં કોઈ પણ પેઢી ચલાવનાર કે કોઈ વેપારી મળી આવેલ નથી અથવા ધંધાના સરનામા ઉપર કોઈ પેઢી ચાલુ હોવાનું જણાઈ આવેલ નથી. આ બાબતેની ફરિયાદની ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળેલ કે પેઢીઓ ખોલવાના માટે ખોટા ભાડા કરાર તથા ખોટા લાઇટ બિલો તેમજ ખોટા આધાર કાર્ડના ઉપયોગ કરવામાં આવેલ છે અને એવી રીતે પેઢીઓનું રજિસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે. કુલ 8 પેઢીઓ બાબતે ગુના દાખલ કરવામાં આવેલ, જેમાં કુલ 200 કરોડ રૂપિયાના બિલો બનાવેલ હોવાની હકીકત ધ્યાને આવેલ અને 30 કરોડ રૂપિયાની આઈટીસી મેળવવામાં આવેલ છે.
આ ગુનામાં સંડોવાયેલ આરોપી મોહમ્મદ રઝા વઝીર અલી ગબરાણી, ઉંમર વર્ષ 41, આ ધંધો એકાઉન્ટનો અને રહેવાસી અલ મહેંદી પાર્ક, વઝીર શેરી, ભાવનગરનો છે. ગઈકાલે એની ધરપકડ કરવામાં આવેલ છે. એની પાસેથી લેપટોપ, મોબાઈલ, બે રાઉટર અને ચાર અલગ અલગ પેઢીઓના રબર સ્ટેમ્પ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. બાકી આમાં કેટલા કોણ કોણ સામેલ છે ને એના માસ્ટર માઇન્ડ કોણ છે, આ બાબતની તપાસ હાલમાં ચાલી રહેલ છે. પકડાયેલ જે આરોપી છે મોહમ્મદ રઝા વઝીર અલી ગભરાણી, એની પૂછપરછ દરમિયાન કુલ 45 પેઢીઓના બિલિંગ કરેલ હોવાનું અને લગભગ 500 કરોડના બિલો બનાવેલ હોવાની હકીકત અત્યાર સુધી ધ્યાને આવેલ છે. એની વિગતવાર તપાસ કરવામાં આવશે અને રાષ્ટ્રીય અર્થતંત્રને એવી રીતે જોખમરૂપ આ પ્રવૃત્તિ ધ્યાને આવતા એની ઊંડી તપાસ હાલમાં ચાલી રહી છે.
આમ સુરતમાં જીએસટી વિભાગે ઝડપી પાડેલા 22 કરોડ રૂપિયાની આઈટીસી લેવાના કેસમાં આઠ પેઢીના સંચાલકો સામે ગુનો નોંધી કેટલાકની પોલીસે અટકાયત કરી છે. આ મામલે વધુ તપાસ ઇકોસેલે હાથ ધરી છે, જેને લઈને કૌભાંડીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.